નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે શુક્રવાર. આજના વિડીયોની અંદર કપાસ બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, કપાસના ભાવમાં મને પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો મળ્યો છે અને આવકો સતત કપાસની વધી રહી છે. રૂ બજારમાં મજબૂતાઈ વચ્ચે કપાસના ભાવમાં વીસ કિલોએ પાંચથી લઈને દસ રૂપિયાનો સુધારો થયો હતો. કપાસ બજારમાં આગામી દિવસોની અંદર વેચવાલી કેવી આવે છે તેના ઉપર આગામી બજારનો આધાર રહેલો છે. હાલના તબક્કે કોઈ મોટી તેજી દેખાતી નથી, પરંતુ સરકારી જે ખરીદી છે તેના પગલે બજારને ટેકો મળ્યો છે. સૌરાષ્ટ્રમાં કપાસની આવકો બોટાદની અંદર તેત્રીસ હજાર મણ, હળવદની અંદર આઠ હજાર મણ, બોટાદમાં બાબરામાં દસ હજાર મણ, અમરેલીમાં પાંચ હજાર મણ અને ગઢડામાં પાંચ હજાર મણની થઈ હતી. કડી મહારાષ્ટ્રના કપાસની એંશીથી લઈને સો ગાડીઓ થઈ હતી. ભાવની વાત કરીએ તો ચૌદસોથી લઈને ચૌદસો પચીસ અને કાઠિયાવાડી કપાસની ગાડીઓ સિત્તેરથી લઈને એંશી ગાડીઓ સામે ભાવની વાત કરીએ તો વીસ કિલોએ ચારસો પચીસ રૂપિયાથી લઈને ચારસો અને સાઠ રૂપિયા. જ્યારે સૌરાષ્ટ્રમાં જે સૌરાષ્ટ્ર અને મહારાષ્ટ્રની કપાસની ચાલીસ ગાડીઓ આવી હતી અને ભાવની વાત કરીએ તો ચૌદસોથી લઈને ચૌદસો ત્રીસ. રાજકોટમાં નવા કપાસની એકવીસ હજાર મણની આવક હતી અને ભાવની વાત કરીએ તો ફાઇવજીની અંદર ચૌદસો ત્રીસથી લઈને ચૌદસો પચાસ, એ પ્લસની અંદર ચૌદસોથી લઈને ચૌદસો ત્રીસ, બી પ્લસની અંદર તેરસો એંશીથી લઈને ચૌદસો અને સી પ્લસની અંદર તેરસો પચીસથી લઈને તેરસો પચાસ અને એક એન્ટ્રી બારસોથી લઈને બારસો પચાસ રૂપિયાની જોવા મળી હતી. તો મિત્રો, આ હતી કપાસને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.